નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. અને મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજના છે, એ યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો છે કે જો કોઈ ખેડૂત મિત્રોને દાનમાં જો જમીન મળી હોય તો આ જે પી એમ કિસાન સન્માન નિધિ યોજના છે એનો લાભ આવા ખેડૂતોને મળી શકે ખરા? તો કોઈ ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન છે કે કોઈ ખેડૂત મિત્રે જો વેચાણે જમીન લીધી હોય, વેચાતી જમીન લીધી હોય તો એવા ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળી શકે ખરા? તો કોઈ ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન છે કે જો વારસાઈમાં જમીન મળી હોય તો આવા ખેડૂતોને આ યોજનાનો લાભ મળી શકે ખરા? તો કોઈ ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન છે કે વસિયતનામામાં જો જમીન મળી હોય તો એવા ખેડૂતોને આ પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળી શકે ખરા? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જ માહિતી મેળવવાના છીએ કે જો કોઈ ખેડૂત મિત્રોને જમીન વારસાઈમાં મળી હોય અથવા તો દાનમાં મળી હોય અથવા તો એમણે વેચાતી લીધેલી હોય કે વસિયતનામામાં જો જમીન મળેલી હોય તો આવા ખેડૂતોને આ યોજના હેઠળ લાભ મળે કે નહીં, અને સાથોસાથ પી એમ કિસાન સન્માન નિધિ જે યોજના છે એની અંદર થોડા ફેરફાર કરવામાં આવ્યા છે એના વિશે મિત્રો આજે આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો અને ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી જો હું કોઈ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજના જ્યારે સરકારે ચાલુ કરી ત્યારે થોડા એના નીતિ નિયમો જે છે એ સરકારે બનાવેલા હતા અને એ નીતિ નિયમો એ હતા કે જે આ યોજના ચાલુ થઈ એ તારીખ 1/2/2019ના રોજ આ યોજના ચાલુ થઈ અને આ યોજના ચાલુ થયાથી જે મેં આપને કહ્યું તેમ તારીખ 1/2/2019 પહેલાંની જે જમીન છે, જે તારીખ 1/2/2019 પહેલાંની જે જમીન ખેડૂત ધારકો છે એવા ખેડૂતોને જ સરકારે ધ્યાનમાં લેવાનું કહ્યું છે, એટલે કે એવા ખેડૂતોને જ આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર થશે એવું સરકારે જણાવ્યું હતું, એવો સરકારે નિયમ બનાવ્યો હતો. અને જો કદાચ તારીખ 1/12/2018થી તારીખ 1/2/2019 જે વચ્ચેનો સમયગાળો છે, આ સમયગાળાની અંદર જો કદાચ કોઈ ખેડૂતને જમીન દાનમાં મળેલી હોય કે જમીન વસિયતનામામાં મળેલી હોય કે જમીન વારસાઈમાં મળેલી હોય અને એમને એ જમીન છે એ જમીન લેન્ડ રેકોર્ડમાં નોંધાયેલી હોય આ સમયગાળા વચ્ચે, તો એવા ખેડૂતોને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે એવું સરકારે નિયમ બનાવ્યો હતો. પછી મિત્રો તારીખ 1/2/2019 પછી જે સમયગાળો છે, એટલે કે તારીખ 1/2/2019 પછી એવા ખેડૂતોને લાભ નહીં મળે કે જે ખેડૂતોને જમીન વારસાઈમાં મળેલી છે, દાનમાં મળેલી છે કે વસિયતનામામાં મળેલી છે કે પછી વેચાણે લીધેલી જમીન છે. આવા જે ખેડૂત મિત્રો છે એમના માટે સરકારે એવું કહ્યું હતું કે આગામી 5 વર્ષ સુધી આવા ખેડૂતોને આ યોજનાનો લાભ નહીં મળે. તો મિત્રો હવે આ જે યોજના છે એ યોજનાને 5 વર્ષ પૂર્ણ થવા આવ્યા છે, એટલે કે આ યોજના ચાલુ થઈ તારીખ 1/12/2019થી અને આ 24મું જે વર્ષ છે 2024મું, એ વર્ષની અંદર આ યોજનાને 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. તો તમે પણ મિત્રો જો વેચાણે જમીન લીધેલી હોય કે તમને વારસાઈમાં મળેલી હોય કે પછી દાનમાં મળેલી હોય કે પછી વસિયતનામામાં જો જમીન મળેલી હોય અને જે આ સમય મેં આપને કહ્યો તારીખ 1/2/2019 પછી 1-2 દિવસ પછી કે 15 દિવસ પછી કે મહિના પછી જો તમને જમીન આ મળી હોય તો એને આ 2024 જે છે એ 24ની અંદર 5 વર્ષ પૂર્ણ થવા આવ્યા હશે અથવા તો ટૂંક સમયમાં તમને આ 5 વર્ષ પૂર્ણ થઈ જશે. અને આ જો 5 વર્ષ તમારે પૂર્ણ થઈ ગયા હશે તો હવે તમને આ જે યોજના છે એ યોજનાનો લાભ મળશે. આ યોજનાનો લાભ મિત્રો એમ મળશે કે સરકારે કહ્યું હતું કે આગામી 5 વર્ષ સુધી આવા ખેડૂતોને લાભ નહીં મળે, તો 5 વર્ષ 2024ની અંદર પૂર્ણ થઈ ગયા છે આ યોજના ચાલુ થયાને. તો હવે મિત્રો તમારે પણ જો આવી જમીન તમને મળી હોય અને જો 5 વર્ષ પૂર્ણ થઈ ગયા હોય તો તમે મિત્રો આ યોજનાનો લાભ તમે મેળવી શકો છો. પછી મિત્રો આ યોજના છે એ યોજનાની અંદર પહેલાં નિયમ એવો હતો કે મિનિમમ ખેડૂતને 1 એકર જમીન હોવી જોઈએ અને વધુમાં વધુ 2 એકર જમીન હોવી જોઈએ, એટલે કે 1 એકર અથવા તો 2 એકર જમીન ખેડૂતને હોય તો જ આ પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળે. પણ હવે મિત્રો સરકારે આ નિયમને બદલી અને હવે અડધો એકર જમીન હોય કે એથી વધુ જમીન હોય તો પણ ખેડૂતોને લાભ મળશે. માત્ર એવા ખેડૂતો હોવા જોઈએ કે જેમને ખેડાણ લાયક જમીન હોવી જોઈએ, એ જમીન ખેડતા હોવા જોઈએ, તો જ આ જે યોજના છે એ યોજનાનો ખેડૂતોને લાભ મળી શકે છે. તો મિત્રો, તમારે પણ જો આ યોજનાનો લાભ લેવો હોય તો મિત્રો, તમે તમારા મોબાઈલથી ફોર્મ ભરી શકો છો ઘરે બેઠા અને ગ્રામ પંચાયતમાં જઈ અને તમે આ યોજનાનું જે ફોર્મ છે એ તમે ઓનલાઈન ભરી શકો છો. ફોર્મ ભરવા માટે મિત્રો, તમારે ડોક્યુમેન્ટની જરૂર પડશે. તમારી જે જમીન છે એ જમીનનું 7/12/8ના ઉતારા, પછી તમારું આધાર કાર્ડ, તમારી બેંક પાસબુકની જે કોપી છે, જે ઝેરોક્સ છે એ જોશે અને આટલી જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ તમારે આ પી એમ કિસાન જે વેબસાઇટ છે, જો ઘરે તમે ઓનલાઈન ફોર્મ ભરતા હો તો પી એમ કિસાન વેબસાઇટ પર જઈ અને ફોર્મ ભરીને આ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે. અને જો તમે જાતે ફોર્મ ન ભરતા હો અને ગ્રામ પંચાયતમાં જઈને ભરાવતા હો તો આ ડોક્યુમેન્ટ છે એ તમારે ગ્રામ પંચાયતમાં જઈ અને આપવાના રહેશે. તો મિત્રો, તમને આ યોજનાનો લાભ મળી શકશે. તો મિત્રો, આશા રાખું છું કે આપને આ જે માહિતી આપી એ માહિતીથી ખ્યાલ આવી ગયો હશે કે હવે આ જે આવા ખેડૂતો છે એ ખેડૂતોને લાભ મળશે કે નહીં. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.